ऐ गुजरने वाली हवा बता, मेरा इतना काम करेगी क्या? मेरे गाँव जा, मेरे दोस्तों को सलाम दे।
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे।
देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे, मेरी शान है तू। तू सारे जहां से प्यारी, मेरे भारत की बेटी। दिल जान है शान हमारी, मेरे भारत की बेटी। लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो।
शाबाशियाँ, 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 शाबाशियाँ। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू।
ओ देश मेरे, तेरी शान पे सदके, कोई धन है क्या तेरी धूल से बढ़ के? तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा।
ਥੱਲਾ ਸਿਰ ਤੇ ਬਨ ਕੇ ਕਸਟ ਜਦ ਤੁਰਿਆ, ਤਨ ਕੇ ਮੌਤ ਨੂੰ ਵਾਜਾਂ ਮਾਰੇ, ਵੇ ਥਰ ਥਰ ਕੰਬਦੇ ਸਾਰੇ। भारत सलाम, भारत सलाम, भारत सलाम, भारत तुझे सलाम।
मैं वापस आऊंगा फिर अपने गांव में, उसी की छाँव में, कि माँ के आंचल से, गांव के पीपल से, किसी के काजल से किया जो वादा था वो निभाऊंगा।
गिरना, उठना, उठ के चलना, चढ़ जा अंबर से।
रहे ये शर्त सफर की।
આજના પ્રસંગ નિમિત્તે હું આપશ્રીને આ પ્રસંગ નિમિત્તે બે શબ્દો કહેવા વિનંતી કરું છું.
76માં પ્રજાસત્તાક દિનની સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ જાણીએ છીએ કે આપણા ઘણા બધા સ્વાતંત્ર્યવીરોએ ખૂબ બલિદાન આપી આપણને અંગ્રેજોની ગુલામીમાંથી 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ કર્યો. જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે ત્યારે રાજાશાહી ચાલતી હતી. ભારતનું કોઈ પોતાનું બંધારણ ન હતું. ત્યારે દેશના મહાન નેતાઓએ નક્કી કર્યું કે આપણે એક ભારતને સ્વતંત્ર અને એક ન્યાયિક બંધારણ આપીએ. એ બંધારણની રચના કરવા માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વરણી કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરની ટીમે 1949માં રજૂ કર્યું અને તેનો ખરો અમલ 26મી જાન્યુઆરી 1950ના દિવસે થયો. તે દિવસ ભારત માટે ઐતિહાસિક દિવસ તરીકે ઓળખવામાં આવે છે અને તેથી તેને આપણને યાદ કરવા માટે આપણે એને પ્રજાસત્તાક દિન કે ગણતંત્ર દિવસ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે સૌને ખબર જ છે, એક શિક્ષકો માટેનું વાક્ય છે. કોને આપેલું છે? ચાણક્યએ. ખબર છે બધાને? શિક્ષક કભી, પછી આગળ તો બોલો. હા, એટલે શિક્ષકોનું કેટલું બધું મહત્વ છે. ભારતનો ઇતિહાસ અને આગળ ઘડવા માટે પણ શિક્ષકો ખૂબ જ મહત્વના છે. અને આપણે જ્યારે પ્રાથમિક શિક્ષક બનવા જઈ રહ્યા છે ત્યારે તમારી પાસે તો ખૂબ નાના ભૂલકા બાળકો આવશે. તેમને ખૂબ સરસ ભણાવી ગણાવીને અને સારા સંસ્કાર આપીને એ મોટા થઈને એક ઉમદા માનવી બને એવું કાર્ય આપણે બધાએ કરવાનું છે. બરાબર છે ને? જેથી તે ભારતના વિકસિત ભારત બનવા માટે ખૂબ મહત્વનું યોગદાન આપે. ચાલો, આજે આપણે સૌ ભેગા મળીને એક પ્રતિજ્ઞા કરીએ કે આપણે આપણી ફરજોનું નિષ્ઠાપૂર્વક પાલન કરીશું અને ગૌરવશાળી ભારત બનાવવા માટે ખૂબ મોટું યોગદાન આપીશું. ભારત માતા કી.